નમસ્કાર, GUJARAT NO BELI news સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું માધુરી શર્મા અને નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. લોકસભાની ચૂંટણીમાં હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લોકશાહીના આ મહાપર્વમાં વધુને વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો થકી મતદારોની સહભાગિતા વધે એ સુનિશ્ચિત કરવા જિલ્લા વહીવટીતંત્ર, સેવાભાવી સંસ્થાઓ, જાગૃત નાગરિકો તેમજ અનેક મંદિર ટ્રસ્ટ દ્વારા મતદાન જાગૃતિ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કલોલ તાલુકાના વડસર ગામે આવેલા વડસર ગણપતિ મંદિર ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ મતદાન જાગૃતિના કાર્યક્રમ અંગે
અનિલ પટેલ, આનંદમ પરિવાર.
સર, આજે શું આયોજન હતું?
આજે સમસ્ત ગામજનોને ભેગા કરીને મતદાન જાગૃતિનો કાર્યક્રમ હતો, એનો મહાયજ્ઞ હતો. આ બહુ જ પૌરાણિક ગણપતિજીનું મંદિર છે અને ગણપતિજીના પ્રાંગણમાં એ યજ્ઞનું આયોજન કર્યું હતું. ગામજનો ભેગા થયા હતા અને જયભાઈ શાહ બીસીસીઆઈના સેક્રેટરી પણ આવ્યા હતા. એમને પણ ગ્રામજનોને પ્રોત્સાહિત કર્યા છે કે ગરમી પુષ્કળ છે તો સવારમાં જેટલું બને તેટલું વધારેમાં વધારે 100% મતદાન થાય એ માટે એમને પણ બધાને પ્રોત્સાહિત કર્યા અને ગામ લોકોએ બે હાથ ઉપર કરીને પ્રતિજ્ઞા કરી છે કે અમે 100%, 100માંથી 100% વોટિંગ કરીશું.